જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે દેશી વાછરડાની જોડી જોઈ રહ્યા છો તો સુરેશભાઈની છે ને, તેમના જવાબદારીથી વાછરડા વેચવાના છે. તેઓ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના મોટા વડિયા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.